EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીકે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી. મેજર ધ્યાનચંદના જન્મદિન નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે અરવલ્લી જિલ્લામાં 3 દિવસ સુધી વિવિધ સ્પોર્ટ્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીકે આજે પ્રેસ કોન્ફરન્સ યોજી પત્રકારોને જણાવ્યું હતું કે મેજર ધ્યાનચંદજીના જન્મદિવસ 29 ઓગસ્ટની નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ નિમિત્તે રાજકોટ શહેર જિલ્લામાં 29થી 31 ઓગસ્ટ સુધી વિવિધ સ્પોર્ટ્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 29મી ઓગસ્ટે અરવલ્લી જિલ્લાની દરેક શાળામાં પણ ખેલકૂદની સ્પર્ધા સહિતની પ્રવૃત્તિઓ થશે, જે અંતર્ગત શાળાઓમાં હોકી, કબડ્ડી, ખોખો, ગીલીદંડા, લંગોરી, સંતોડિયું, દોડ સ્પર્ધા, રસ્સાખેંચ જેવી વિવિધ રમતો યોજાશે. તારીખ 31 ઓગસ્ટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અન્વયે સવારે 7 કલાકે મોડાસા શહેરના ઓધારી તળાવથી ટાઉન હોલ ચાર રસ્તાથી ગાય સર્કલથી સહયોગ ચાર રસ્તાથી પરત ઓધારી તળાવ સુધી સાયકલ રેલીનું આયોજન કરવામાં આવશે. આ તમામ રમતો અને સાયકલ રેલીમાં જાહેર જનતાએ જોડાવા કલેક્ટરશ્રી દ્વારા અપીલ કરવામાં આવી. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીવી મકવાણા, જિલ્લા રમત વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા જે ખેલ મહાકુંભની એક જે એમને શરૂ કર્યું હતું, આ પ્રક્રિયાને આગળ વધારતા આજે ગુજરાત રાજ્ય કોમનવેલ્થ ગેમ્સ માટે પણ બિડ કરી રહ્યા છે અને આવનારા સમયમાં ઓલિમ્પિક્સ પણ સ્ટેટની નજર છે કે અમે એમની મેજબાની કરીએ, એમના યજમાન સ્થાને બેસીએ. આ પ્રક્રિયામાં, આ શૃંખલામાં આજે નેશનલ સ્પોર્ટ્સ ડે 29 ઓગસ્ટની ઉજવણી 29, 30 અને 31 ઓગસ્ટ 3 દિવસે રાજ્ય સરકાર આખા રાજ્યમાં કરી રહી છે. અરવલ્લીમાં પણ આપણે આ 3 દિવસના કાર્યક્રમો રહેશે, જેમાં 29ની તારીખે મોટાભાગે વિદ્યાર્થીઓ કોલેજ અને સ્કૂલ માટે રહેશે. 30 તારીખને પોલીસ હેડક્વાર્ટર પર વિવિધ રમતોનું આયોજન કરવામાં આવે છે. હું જાહેર જનતાને અપીલ કરું છું, એમાં મહિલાઓ, વડીલો બધા માટે અમે યોજી છે, જેમાં સંગીત ખુરશી, આપણી જેટલી પરંપરાગત રમતો છે એ પણ રાખી છે, સતોલિયા છે, એ નીબુ ચમચી બધું રાખી છે, જેનાથી એક સ્પોર્ટ્સનું કલ્ચર ડિસ્ટ્રિક્ટમાં ઉદ્ભવે. ત્રીજા દિવસે 31 ઓગસ્ટના દિવસે ભવ્ય સાયકલ રેલીનું આયોજન ઓઢારી લેકથી સવારે 7 વાગ્યેથી કરવામાં આવી છે. હું જાહેર જનતાને ફરીથી અપીલ કરું છું કે એમાં પણ આપ જોડાઈને અને ફિટ ઇન્ડિયા અને મેદસ્વીતા મુક્ત ગુજરાતના અભિયાનમાં જોડાઓ. બીજા ખૂબ જે પ્રોત્સાહક પૂર્વક જે જાહેરાત છે એ છે કે આપણે બધા હવે ગણેશ ઉત્સવ આવી રહ્યું છે અને અરવલ્લીમાં પણ ગણેશ પંડાલની ખૂબ શોભા હોય છે, ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવણી હોય છે. એમાં રાજ્ય સરકાર હવે પ્રોત્સાહન આપવા માંગે છે. એમાં મોટા મોટા 5 લાખ, 3 લાખ, 1.5 લાખ અને 5 સાંત્વના પુરસ્કાર 1-1 લાખની જાહેરાત કરવામાં આવે છે. જે લોકો સારી રીતે એમના શૃંગાર, ખાસ કરીને આપણે ઓપરેશન સિંદૂર જે દેશભક્તિની થીમ પર હોય કે સ્વદેશી અપનાવો થીમ પર, ઇકો ફ્રેન્ડલી ગણેશ, એ બધી જે રીતે શૃંગાર કરશે એવા યુવક મંડળોને આ રીતે આપવામાં આવશે. એના માટે 28 ઓગસ્ટ 12 કલાક સુધી આપ કલેક્ટર ઓફિસમાં આપી શકો છો તમારા ફોર્મ્સ, અને હું આ બધાને શુભેચ્છા આપું છું આ બંને.